Good morning. મારા ઘરની પાછળ જો એ ખેતર છે, ખેતરની અંદર દરરોજ 6 વાગે ને ત્યાં મોર અને ઢેલ જુઓ ચણ ચણવા આવે છે. બતાવું તમને. આ રીતે ઘરની પાછળ ખેતર છે અને ખેતરમાં સવારમાં વહેલા મોર અને ઢેલ બોલતા હોય છે. જો, અને આ ખેતરની અંદર ચણ ચણવા માટે આવે છે. 10થી 12 છે, પણ અત્યારે જુઓ 6થી 7 છે મોર અને ઢેલ. જો દરરોજ આ રીતે ખેતરમાં ચણવા માટે આવે છે.